Junagadh ની વાત કરવામાં આવે તો જિલ્લાના માળીયાહાટીના ગામે તાજેતરમાં બે વેપારીઓ વચ્ચે મારામારી થયાની ઘટના સામે આવી છે. આ અંગે પોલીસમાંથી મળતી પ્રાપ્ત વિગતો મુજબ માળીયાહાટીના મનીષ આહુજા નામના વેપારીને માર મારનાર બે આરોપીની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. ફરિયાદી મનીષ હેરેશ આહુજા દ્વારા ભાડા બાબતે ખેડૂત દિલીપ હરસુર પરમારને ભાડે આપેલ હોય, જે રૂપિયા બાર હજાર ભાડું લેવાનું હોય, પરંતુ આરોપી દિલીપ હરસુર પરમાર એ અગિયાર હજાર રૂપિયા આપતા હોય તકરાર થઈ હતી, જેને લઈને માળીયાહાટીના પીએસઆઈ એસઆઈ સુમરા દ્વારા ફરિયાદની ફરિયાદ થઈ. ઉપરોક્ત ગુનાના આરોપી દિલીપ હસમુખ પરમાર, અતુલ ગોહિલની ધરપકડ કરી આ અંગેની વધુ કાર્યવાહી માળીયાહાટીના પીએસઆઈ એસ આઈ સુમાર દ્વારા હાથ ધરવામાં આવી હતી.